ના, નરહરી અમીનના. પ્લીઝ તમે લોકો કોઈ જાઓ નહીં.
અહીંયા છીએ બેન, અહીંયા જ છીએ.
અમે અહીંયાથી શાહીબાગ જઈએ છીએ.
તમારા બધાનું ઇન્ટરવ્યુ કર્યો છે, અમે અહીંયા જ છીએ.
અમે અમે મારી જોડે સો લોકો હતા, બધા ભગાડી દીધા પોલીસે.
Don't tension. અને આ ના ના, અમે અમે કોઈના પક્ષ તરફ થોડી, અમને કેમ બગાડશે પોલીસ? અમે અમારું કામ કરીએ.
તમને બધાને ભગાડી દેશે. તમારી જોડે તમારી
એમને ના બગાડે, એવું કઈ નથી. અજિયા.
अरे पचास लोग थे मेरे साथ, सबको भगा दिया, पुलिस डंडे मार रही है।
યાર.
અમે અહીંયાથી શાહીબાગ જઈએ છીએ. પ્લીઝ અમારી જોડે વચ્ચે રસ્તામાં આવો, નહીં આ લોકો અમને રસ્તામાં પતાઈ દેશે. બહુ પહોંચેલા લોકો છે.
એક મિનિટ, આપણે બસ કરી લઈએ.
અમારે અમને પોલીસ પ્રોટેક્શન આપે.
તમે ઉભા રહો, આપણે પોલીસની
તમે મીડિયા વાળા પ્લીઝ અમારી જોડે આવો. પ્લીઝ તમે અમારી જોડે આવો. એ લોકો હજી બી અંદર બેઠા છે, નહીંતર અમને મારી નાખશે આજે અહીંયા.
બેન, ઉભા રહેજો, બાઈક લઉં.
ક્યાંકથી ને ક્યાંકથી કે નિર્દોષ માણસો હશે કે જે હથિયારો ચલાવવાવાળા હશે, કંઈક પૈસાનું કમિટમેન્ટ કરીને લઈ આવ્યા હશે, અમને ખબર નથી, પણ સીસીટીવી કેમેરાની અંદર એ માણસો તમને દેખાશે. અમારી તો પોલીસને ખાસ એટલું કહેવું છે કે ભાઈ, એ માણસોને તમે શોધી લાવો, એટલે તથ્ય તમને એમના તરફથી મળી જશે કે એમને કોણે હાયર કર્યા હતા અને શેના માટે કર્યા હતા.